શિવ પુરાણ ભાગ બાવન. સતીનું યોગાગ્નિથી પોતાના શરીરને ભસ્મ કરી દેવું, દર્શકોનો હાહાકાર, શિવ પાર્ષદોનો પ્રાણત્યાગ તથા દક્ષ પર આક્રમણ, ઋભુઓ અને એમનું ભાગી જવું તથા દેવતાઓની ચિંતા. બ્રહ્માજી કહે છે, હે નારદ, મૌન થયેલા સતીદેવી પોતાના પતિને સાદર સ્મરીને શાંતિત થઈને જ અચાનક ઉત્તર દિશામાં ભૂમિ પર બેસી ગયા. એમણે વિધિપૂર્વક જળનું આચમન કરીને વસ્ત્ર ઓઢી લીધું અને પવિત્ર ભાવથી આંખો બંધ કરીને પતિનું ચિંતન કરતાં કરતાં તે યોગ માર્ગમાં સ્થિત થઈ ગયા. એમણે આસનને સ્થિર કરીને પ્રાણાયામ દ્વારા પ્રાણ અને અપાનને એકરૂપ કરીને નાભિચક્રમાં સ્થિત કર્યા. પછી ઉદાન વાયુને બળપૂર્વક નાભિચક્રથી ઉપર ઉઠાવીને બુદ્ધિની સાથે જ હૃદયમાં સ્થાપિત કર્યા. ત્યાર પછી શંકરના પ્રાણવલ્લભ અનિંદિતના સતીએ હૃદય સ્થિત વાયુને કંઠમાર્ગથી ભ્રુકુટીઓની વચમાં લઈ આવ્યા. આ રીતે દક્ષ પર કુપિત થઈને અચાનક સહસા પોતાના શરીરને છોડવાની ઈચ્છાથી સતીએ પોતાના સંપૂર્ણ અંગોમાં યોગ માર્ગ અનુસાર વાયુ અને અગ્નિની ધારણા કરી. તદંતર પોતાના પતિના ચરણાચર બિંદુનું ચિંતન કરતાં કરતાં સતીએ અન્ય સર્વ વસ્તુઓનું વિસ્મરણ કર્યું. એમનું ચિત્ત યોગ યોગ માર્ગમાં સ્થિત થઈ ગયું, એટલે ત્યાં એમને પતિના ચરણોમાં સિવાય બીજું કશું દેખાયું જ નહીં. હે મુનિશ્રેષ્ઠ, સતીનું નિષ્પાપ શરીર તત્કાળ પડી ગયું અને એમની ઈચ્છાનુસાર યોગાગ્નિથી સળગીને તે જ ક્ષણે ભસ્મભાત થઈ ગયા. એ વખતે ત્યાં આવેલા સમસ્ત દેવતા વગેરે જ્યારે આ ઘટના જોઈ ત્યારે ખૂબ જ જોર જોરથી હાહાકાર કરવા લાગ્યા. એમનો એ મહાન અદ્ભુત વિચિત્ર અને ભયંકર હાહાકાર આકાશમાં અને પૃથ્વીતલ પર બધી બાજુ ફેલાઈ ગયો. લોકો કહી રહ્યા હતા, હાય, મહાન દેવતા ભગવાન શંકરના પરમ પ્રેયસી સતીદેવીએ કોઈ દુષ્ટના વ્યવહારથી કુપિત થઈને પ્રાણત્યાગ કર્યા છે. અહો, બ્રહ્માજીના પુત્ર આ દક્ષની ભારે દુષ્ટતા તો જુઓ. આખું ચરાચર જગત જેની સંતતિ છે, એમની જ પુત્રી મનસ્વીની સતીદેવી, જે સદા માન પામવાની યોગ્ય હતી, એમના દ્વારા નિરાધાર પામીને પ્રાણોથી હાથ ધોઈ બેઠી. ભગવાન વૃષભ પ્રિયા સતી સદા સર્વ સત્પુરુષો દ્વારા નિરંતર સન્માન પામવા અધિકારી હતા. વાસ્તવમાં એમનું હૃદય બહુ જ અસહિષ્ણુ છે. તે પ્રજાપતિ દક્ષ બ્રાહ્મણ દ્રોહી છે, એટલે આખા સંસારમાં એને મહા અપયશ પ્રાપ્ત થશે. એમની પોતાની જ પુત્રી એમના જ અપરાધથી પ્રાણત્યાગ કરવા તૈયાર થઈ ગઈ, ત્યારે પણ એ મહાન નરકગામી શંકર દ્રોહીએ એમને રોક્યા પણ નહીં. જે સમયે સર્વલોક આવું કહી રહ્યા હતા, એ સમયે શિવજીના પાર્ષદ સતીના અદ્ભુત પ્રાણત્યાગ જોઈને તરત જ અસ્ત્ર શસ્ત્ર લઈને દક્ષને મારવા માટે ઊભા થઈ ગયા. યજ્ઞમંડપના દ્વાર પર ઊભેલા એ ભગવાન શંકરના સમસ્ત સાઠ હજાર પાર્ષદ, જે બહુ જ ભારે પહેલવાન હતા, અત્યંત ક્રોધે ભરાયા અને અમને ધિક્કાર છે, ધિક્કાર છે એવું કહેતા કહેતા ભગવાન શંકરના ગણોના એ સર્વવીર યશબુદ્ધિ વારંવાર ઉચ્ચ સ્વરથી હાહાકાર કરવા લાગ્યા. હે દેવર્ષિ, કેટલાય પાર્ષદો ત્યાં શોકથી એવા વ્યાકુળ થઈ ગયા કે તે અત્યંત તીક્ષ્ણ પ્રાણનાશક શસ્ત્રો દ્વારા પોતાના જ મસ્તક અને મુખ વગેરે અંગો પર યથાઘાત કરવા લાગ્યા. આ રીતે વીસ હજાર પાર્ષદ તે સમયે દક્ષ કન્યાની સતીની સાથે જ નષ્ટ થઈ ગયા. એ એક અદ્ભુત વાત થઈ. નષ્ટ થતાં બચેલા મહાત્મા શંકરના પ્રથમ ગણ ક્રોધયુક્ત થઈને દક્ષને મારવા માટે હથિયાર લઈને ઊભા થઈ ગયા. હે મુને, એ આક્રમણકારી પાર્ષદોના વેગને જોઈને ભગવાન ભૃગુએ યજ્ઞમાં વિઘ્ન કરનારાઓનો નાશ કરવા માટે નક્કી અપતા અસુરા રક્ષાસી વેદસી યજુર્મંત્રથી દક્ષિણાગ્નિમાં આહુતિ આપી. ભૃગુની આહુતિ આપતા જ અગ્નિકુંડમાંથી ઋભુ નામક હજારો મહાન દેવતા, જે બહુ પ્રબલ વીર હતા, ત્યાં પ્રગટ થઈ ગયા. હે મુનીશ્વર, એ સર્વના હાથમાં સળગતા લાકડા હતા. એમની સાથે પ્રથમ ગણનું અત્યંત વિકટ યુદ્ધ થયું, જે સાંભળનારો રૂવા ઊભા કરી દેનારું હતું. એ બ્રહ્મતેજથી સંપન્ન મહાવીર ઋભુઓના બધી બાજુએ એવો માર પડ્યો કે જેથી પ્રથમ ગણ વગર વધારે પ્રયાસે જ ભાગી જવા લાગ્યા. આ રીતે દેવતાઓએ આ શિવગણને તરત ભગાવી દીધા. આ અદ્ભુત જેવી ઘટના ભગવાન શિવની મહાશક્તિમતી ઈચ્છાથી જ થઈ. એ સર્વ જોઈને ઋષિ, ઇન્દ્ર વગેરે દેવતા, મરુદગણ, વિશ્વદેવ, અશ્વિનગણ અને લોકપાલ ચૂપ જ રહ્યા. કોઈ કોઈ તો બધી બાજુથી આવી આવીને ત્યાં ભગવાન વિષ્ણુની પ્રાર્થના કરવા લાગ્યા કે કોઈ પણ રીતે આ વિઘ્ન ટળી જાય. તે ઉદ્વિગ્ન થઈને વારંવાર વિઘ્ન નિવારણ માટે અંદરો અંદર સલાહ કરવા લાગ્યા. પ્રથમ ગણોનો નાશ થવાથી અને ભગાડી દેવાથી જ ભાવિ પરિણામ થવાનું હતું એનો સારી પેઠે વિચાર કરીને ઉત્તમ બુદ્ધિવાળા શ્રી અધિદેવતા અત્યંત ઉદ્વિગ્ન થઈ ગયા. એ મુનિ, આ રીતે દુરાત્મા શંકર દ્રોહી બ્રહ્મ બંધુ દક્ષના યજ્ઞમાં એ સમયે બહુ ભારે વિઘ્ન આવી ગયું. આકાશવાણી દ્વારા દક્ષની ભર્ત્સના, એમના વિનાશની સૂચના તથા સમસ્ત દેવતાઓને યજ્ઞમાંથી નીકળી જવાની પ્રેરણા. બ્રહ્માજી કહે છે, હે મુનીશ્વર, આ દરમિયાન ત્યાં દક્ષ તથા દેવતા વગેરે સાંભળી શકે એવી આકાશવાણીએ અચ્છા વાત કરી. રે રે દુરાચારી દક્ષ, ઓ દંભપરાયણ મહામૂઢ, તે કેવું અનર્થકારી કર્મ કરી દીધું. ઓ મૂર્ખ, શિવ ભક્તરાજ દધીચના કથનને પણ તે પ્રામાણિક ન માન્યું, જે તારે માટે સર્વ રીતે આનંદદાયક અને મંગલકારી હતું. એ બ્રાહ્મણ દેવતાએ તને દુઃસહ શાપ આપીને તારી યજ્ઞશાળામાંથી નીકળી ગયા તો પણ તને મૂઢને મનમાં કશું પણ સમજાયું નહીં. એ પછી તારા ઘરમાં મંગલમયી સતી દેવી સ્વતઃ પધાર્યા, જે તારી જ પુત્રી હતા, પરંતુ તેમનો પણ પરમ આદર ન કર્યો. આવું કેમ થયું? હે જ્ઞાન દુર્બળ દક્ષ, તે સતીને મહાદેવજીની પૂજા ન કરી. આ શું કર્યું? હું બ્રહ્માજીનો દીકરો છું આવું સમજીને તું વ્યર્થ જ અભિમાનમાં રહ્યા કર્યો અને એટલા માટે જ તારા પર મોઢ છવાઈ ગયો. એ સતી દેવી જ સત્પુરુષના આરાધ્ય દેવી છે અથવા સદા આરાધ્ય છે. એ સમસ્ત પુણ્યના ફળ આપનારા છે, ત્રણેય લોકોની માતા છે, કલ્યાણ સ્વરૂપ અને ભગવાન શંકરના અડધા અંગમાં નિવાસ કરનારા છે. એ સતી દેવી જ પૂજિત થવાથી સદા સંપૂર્ણ સૌભાગ્ય પ્રદાન કરનારા છે. એ જ મહેશ્વરની શક્તિ છે અને પોતાના ભક્તોનું મંગલ કરનારા છે. એ સતી દેવી જ પૂજિત થવાથી સદા સંસારનો ભય દૂર કરનારા છે અને મનોવાંછિત ફળ આપનારા છે તથા એ સમસ્ત ઉપદ્રવોને નષ્ટ કરનારા દેવી છે. એ સદી સતી સત્તા પૂજિત થવાથી કીર્તિ અને સંપત્તિ પ્રદાન કરનાર છે. એ પરાશક્તિ તથા ભોગ મોક્ષ પ્રદાન કરનાર પરમેશ્વરી છે.
એ સતી જ તપ, ધર્મ અને દાન વગેરેના ફળ આપનારા દેવી છે. એ જ શંભુ ભક્તિ મહાદેવી છે અને દુષ્ટોનું હલન દલન કરનારા પરાત્પર શક્તિ છે. આવા મહિમાવાળા સતીદેવી જેમના સદાપ્રિય ધર્મ છે, એ ભગવાન મહાદેવને જે યજ્ઞમાં ભાગ ના આપ્યો, અરે તું કેવો મૂઢ અને કુચારી છે. ભગવાન શિવ જ સર્વના સ્વામી તથા પરાત્પર પરમેશ્વર છે. એ સમસ્ત દેવતાઓના સમ્યક શિવ છે અને સર્વનું કલ્યાણ કરનારા છે. એમના દર્શન ઈચ્છાથી વિરુદ્ધ શુદ્ધ પુરુષો તપસ્યા કરે છે કે ભગવાન શંકરના દર્શન સુલભ થાય. શિવ જ જગતનું ધારણ પોષણ કરનારા છે. એ સમસ્ત વિદ્યાઓના પતિ અને સર્વ કંઈ કરવા સમર્થ છે. આદિ વિદ્યાના સ્વામી તથા મંગલોના પણ મંગલ છે. એટલે આ યજ્ઞનો નિરાશ થઈ જવાનો પૂજનીય વ્યક્તિઓની પૂજા ન કરવાથી અમંગળ જ થાય છે. તે પરમ પૂજ્ય શિવ સ્વરૂપા સતીનું પૂજન ન કર્યું. શેષનાગ પોતાના હજારો મસ્તકની પ્રતિદિન પ્રસન્નતાપૂર્વક જેના ચરણોની રજ ધારણ કરે છે, એ જ ભગવાન શિવની શક્તિ સતીદેવી, જેના ચરણ કમળનું નિરંતર ધ્યાન અને સાદર પૂજન કરીને બ્રહ્માજી બ્રહ્મદેવને પ્રાપ્ત થયા છે, એ જ ભગવાન શંકરની પ્રેમની સતીદેવી હતા. સતીદેવી જગતના માતા કહેવાય છે. હે મૂઢ દક્ષ, તે એ માતા પિતાનો સત્કાર ન કર્યો પછી તારું કલ્યાણ કેવી રીતે થશે? તારા ઉપર દુર્ભાગ્યનું કારણ થઈ ગયું છે. વિપત્તિઓ તૂટી પડી, કેમ કે તે ભવાની સતી અને ભગવાન શંકરની ભક્તિ ભાવનાથી આરાધના કરી નથી. કલ્યાણકારી શંભુનું પૂજન ન કરી હું પણ હું કલ્યાણનો ભાગી થઈશ, આવો તારો કેવો ગર્વ છે? આ દુર્વાર ગર્વ આજે નષ્ટ થઈ જશે. આ દેવતામાંથી કોણ એવું છે જે સર્વેશ્વર શિવથી વિમુખ થઈને તારી સહાયતા કરશે? મને તો કોઈ એવો દેવ દેખાતો નથી જે દેવતા આ સમયે તારી સહાયતા કરશે. તે સળગતા દીપક સાથે અગનખેલ કરનારા પતંગિયાની જેમ નષ્ટ થઈ જશે. આજે તારું મુખ સળગી જાઓ, તારા યજ્ઞનો નાશ થઈ જાઓ અને તેટલા તારા સહયોગથી પણ આજે શીઘ્ર જ સળગીને મરો. આ દુરાત્મા દક્ષની જે સહાયતા કરનાર છે સમસ્ત દેવતાઓ માટે આજે શપથ છે. એક તારા મંગલ માટે જ તારી સહાયતાની વિરત થઈ જાઓ. સમસ્ત દેવતાઓ આ યજ્ઞમાંથી નીકળીને પોતાના સ્થાને જતા રહે, નહીંતર સર્વ લોકોનો સર્વ પ્રકારે નાશ થઈ જશે. અન્ય બધા મુનિઓને નાગ વગેરે પણ આ યજ્ઞમાંથી નીકળી જાઓ, અન્યથા આજે પણ બધા લોકોનો સર્વનાશ થઈ જશે. હે હરિ અને વિધાત, આપ લોકો પણ આ યજ્ઞમાંથી શીઘ્ર જ નીકળી જાઓ. બ્રહ્માજી કહે છે, હે નારદ, સંપૂર્ણ યજ્ઞશાળા બેઠા લોકોને આવું કહીને સર્વનું કલ્યાણ કરનાર આકાશવાણી મૌન થઈ ગઈ. ભાગ બાવન પૂરો.